નમસ્કાર ગુજરાત ઘર બનાવવા મળશે એક લાખ વીસ હાજર સુધી સહાય મિત્રો એટલે કે પણ દેશના ઘણા એવા નાગરિકો છે કે જેના ઘણા નબળા છે જેના કારણે તેમની પાસે પોતાનું ઘર પણ નથી જે લોકોને પોતાના મકાન છે ને ઘણા પંદર માં પ્રધાનમંત્રી ગામની આશા યોજના શરૂ કરી ચાર એપ્રિલ દરમિયાન મિત્રો એટલે કે હવામાન અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ છાયું માવઠું થવાની શક્યતા પણ છે ને પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી શક્યતા છે અને રાજ્ય અને કેટલા સ્થળો છૂટાછવાયો વરસાદ પડી શકે છે તે મજા અંબાલાલે જણાવ્યું છું ધોરણ દસનું પરિણામ જાહેર એટલે કે ધોરણદસના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર જાણો ત્યારે આવશે ધોરણ દસનું પરિણામ એટલે કે ધોરણ દસનું પરિણામ આ વખતે એક મહિનો વહેલી જાહેર થઈ તેવી શક્યતા છે ને પેપર ચકાસની કામગીરી અંશી ટકા પૂર્ણ થઈ ગઈ છે અને પચ્ચીસથી ત્રીસ એપ્રિલ વચ્ચે પરિણામ થઈ શકે છે જાહેર

ચોવી લંબાવી દેવામાં આવ્યું જેને હવે સરકાર સંસ્થા ભારત પુરસ્કાર આપવા માટે નવા પગલા લઈ રહી છે પશુકો પાલકો માટે સારા સમાચાર મિત્રો એટલે કે અમૂલ ડેરી ચેરમેન વિપુલ પટેલ ખેડામાં કાર્યક્રમ દરમિયાન જાહેર કરી છે કે આ વખત પશુપાલકોને પાંચસો પચીસ કરોડ રૂપિયાની બોનસ ચૂકવવામાં આવશે અને જેને લઈને પશુપાલકોની ખુશી વ્યાપી ગઈ છે અને આ ડેરીમાં અઢાર હજાર દૂધની મંડળીઓ સાથે છત્રીસ લાખ વધુ ખેડૂતોને સંકળાયેલા છે તેમને માધ્યમ રોજના 3.5 કરોડ લિટર દૂધ એકત્રિત કરવામાં આવી છે અને તેમાં રોજના 150 કરોડ પેમેન્ટ ડાયરેક્ટ બેંક સેન્ટ ટ્રાન્સફર સિસ્ટમ કરવામાં આવી છે સોનાના ચાંદીના ભાવમાં વધારો એટલે કે સમાચાર જોતા હશો અથવા તો કોઈ પાસે વાત પણ સાંભળી હશે કે આજના સોનાના ચાંદીના ભાવ અતત વધારો એવા જો તમને આજે ફ્રી છો અને વિચારી રહ્યા હો કે સોનું અથવા ચાંદી ખરીદીને લઉં અથવા તો તમારા ઘરમાં લગ્ન પ્રસંગ આવી રહ્યો હોય તો સોનું લેવું પડશે ચારસો પ્રતિ દસ ગ્રામની સપાટી જ્યારે આ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામની સપાટી છે ને અમને જણાવી દઈએ કે સીધી એક અઠવાડિયાથી અંદર

નથી મિત્રો જ્યારે આ લોન ચૂકવવા માટે પાંચ વર્ષનો સમય આપવામાં આવશે ને જ્યારે આ લોન કોઈ પણ પ્રકારનું વ્યાજ ચૂકવવા હોતું નથી જેથી જે ખેડૂતને વગર વ્યાજે પચાસ હજારની લોન લેવા માંગતા હોય તે ખેડૂત પંજાબ નેશનલ બેંકમાંથી અરજી કરી શકો પાક ધિરણ લોન નિર્ણય એટલે કે ગુજરાતમાં દરેક ખેડૂત માટે પાક ધિરણ લોન લઈને આવે છે મહત્વના સમાચાર મિત્રો એટલે કે ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રેડી કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતને બેંકની લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરવા પડે છે જેથી ખેડૂતને ઓટો રિવી સુવિધા આપીને ખેડૂતને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માગ કરી રહ્યા છે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફી લઈને સમાચાર આપવામાં આવે છે તો પણ ખેડૂતોને દેવા માફ પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી ને હવે તે મિત્રો બે હજાર વિધાનસભા ચૂંટણી પણ આવી રહી છે છે અને મિત્રો બે હજાર ચોવીસ ની વિધાનસભા ચૂંટણી પહેલા ખેડૂતોને દેવામાં આવે અને મિત્રો જે પ્રાપ્તિ પર લોન લીધેલી છે તેમને મિત્રો રાહત આપવા